ધાનેરામાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતાં રોગચાળામાં વધારો. સરકારી હોસ્પિટલમાં દર્દીઓની લાગી લાંબી લાઈન. સ્થાનિકો ઉઠાવી રહ્યા છે સવાલ, અમારું ધ્યાન કોણ રાખશે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ધાનેરા નગર ધણી વગરનું હોય એવી પરિસ્થિતિ છે. ચોમાસામાં ઠેર ઠેર પડેલા ખાડાઓમાં વરસાદી પાણી અને ગટરના પાણી ભરાઈ રહેતા મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે. પરિણામે નગર રોગના ભરડામાં મુકાયું છે. પ્રી મોન્સૂનની કામગીરી પરફેક્ટ ન થતાં પહેલા ખાડા, કચરો, ગટરની ગંદકીથી ત્રાહિમામ જનતા હતી અને હવે રોગચાળાએ માઝા મૂકી છે. પરિણામે જનતા તંદુરસ્તી અને આર્થિક પરિસ્થિતિમાં ફસાઈ છે. જનતા હવે તો ખુલ્લા આક્ષેપ કરી રહી છે કે જવાબદાર અધિકારીઓ પોતાની ફરજ નિભાવે યા અમને બહાર મોકલી. ધાનેરા સરકારી હોસ્પિટલમાં પણ નિદાન કરાવવા દર્દીઓની લાંબી કતાર લાગી છે. હોસ્પિટલમાં કોઈ બેડ ખાલી નથી. તમામ દર્દીઓ પાણીજન્ય રોગના શિકાર છે. ચોમાસામાં રોગચાળો વકરે એ સામાન્ય બાબત છે, જે અધિકારીઓ જાણતા હોય છે, છતાં વરસાદી પાણીનો નિકાલ કરવામાં સતત નિષ્ફળ છે. અધિકારીઓ પોતાની ઓફિસ છોડીને જનતાના આરોગ્યનું ધ્યાન ક્યારે રાખશે એ સવાલ પણ સવા મણનો છે. મીડિયા કાન આમળે ત્યારે પાલિકા દોડતું થાય તો મતલબ શું છે? હાલ સરકારી હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ ગયેલ છે. દર્દીઓને બેસવાની જગ્યા નથી, છતાં પાલિકાએ આ દ્રશ્યો દેખાતા નથી. હાલ તો નગરપાલિકાના પાપે જનતા ત્રાહિમામ છે. રોગચાળાએ માઝા મૂકી છે. જો તત્કાલ સફાઈ કરવામાં નહીં આવે તો પરિસ્થિતિ વધુ બગડી શકે તેમ છે. ત્યારે પાલિકા ક્યારે એક્શનમાં આવી ખાડામાં ભરાયેલ પાણીનો નિકાલ કરે છે એ તો હવે જોવાનું રહ્યું.
અહીંયા કોઈ કચરો લેવા આવતા નથી. એ ઘરને આગળ ઉકરડા લાગ્યા, ઘરના આગળ ગારો પડ્યો, પોણી પડ્યો, કોઈ નથી ઉભરતા, અમારી કોઈ ઉભરતા નથી. એ અને વોટ લેવો હોય ને ત્યારે તે આવો આવો, વોટના વોટ આલી અને પછી તમે કોણ ને અમે કોણ, બસ આ રસ્તો બતાડે અમને. અને પોણીની કોઈ વ્યવસ્થા નથી. પોણી આઠ દાડા જ આવે, ના આવે તોય ચાલે, પાંચ દાડાથી આવે તોય ના ચાલે, પણ પોણીની પડે ને વધારે અહીંયા. કઅહીંયા જવાનું અમારે બતાડો? ઘર છોડી તમે કહેતા હોય તો અમે જતા રહીએ અહીંયાથી. અરજી હાલતા તોય અરજી નથી હોભળતા અમારી.
પાલિકા અમારી કશું સાંભળતી નથી. કચરો પડ્યો, પાણી ભરાયેલા પડ્યા ચાર મહિના ચોમાસાનો, અને ઘરમાં પાણી આવે અને બચ્ચા બીમાર થાય. અને હમણાં દવાખાને જઈ જઈને આવી ગયા ડીસા દવાખાને, આઠ દાડા દસ દાડા ભરતી રહ્યા છોકરા બે, અને દવા ચાલુ હતી. અને નથી સભ્ય આવતા, નથી ચૂંટાઈને જાય એ નથી આવતા. અને વોટિંગ લેવાતા ઘરે એમ ધક્કા ખાઈ જાય, આવે વોટિંગ લેવા તો જરૂર આવી જાય, પણ નથી તો નગરપાલિકાના કોઈ માણસ કચરો ઉપાડવા આવતા નથી, ગટર સાફ કરવા આવતા. તમે આવીને દેખો, ઢગલા પડ્યા કચરાના અમારા ઘર આગળ, અને ડાંગીએ મચ્છર થાય તો અમારે ક્યાં જવાનો? છોડીને ઘર છોડીને જતા ને.
જો આપણે સિવિલ હોસ્પિટલ ધાનેરાની અંદર આજકાલ ઓપીડીમાં પેશન્ટોની સંખ્યામાં બહુ જ વધારો થયો છે, નોંધપાત્ર વધારો જોવા મળે છે અને એનું મુખ્ય કારણ એ જ છે કે પાણીજન્ય રોગોની અંદર એકદમ વધારો થયો છે. એટલે દર્દીઓએ શું સાવચેતી રાખવી જોઈએ, પાણી પણ ઘરે ઉકાળીને પીવું જોઈએ, પાણીની અંદર ફરવાનું ઓછું રાખવું જોઈએ. મોટાભાગે પાણીને લીધે પગની અંદર બી ફંગલ ઇન્ફેક્શનની અંદર વધારો જોવા મળે છે નોંધપાત્ર રીતે, બરાબર? એટલે પાણીની અંદર બી હરવા ફરવાનું થોડું ઓછું રાખવું જોઈએ. ઘરની આજુબાજુ ક્યાંય પાણી ભરાયેલું હોય તો એનો પણ સરસ રીતે નિકાલ કરવો જોઈએ. એટલે મારી એટલી જ સલાહ છે કે થોડું પાણીની ઋતુ દરમિયાન, મતલબ કે આ ચોમાસાની અંદર થોડી સાવચેતી રાખો, પાણીથી બચવાની જરૂર છે અત્યારે. અને ધાનેરામાં તો તમને બધાને ખબર જ હશે, ગમે ત્યાં ને ત્યાં પાણી ભરાતું જ રહેતું હોય છે, એટલે થોડું એની અંદર પણ સાચવો. બસ મારી એટલી જ સલાહ છે. તો શું તમારે ડબલ ઋતુનો મોસમ છે અને ભાદરવો ઋતુ ચાલુ થઈ ગઈ છે, શરદ ઋતુ ચાલુ થઈ ગઈ છે, તો એની અંદર આ પ્રકારના રોગો દર સાલ વધારે ને વધારે જોવા મળે જ છે. તો બસ મારી તમને એટલી જ સલાહ છે, ડૉક્ટર ચિરાગ, ધાનેરા સિવિલ હોસ્પિટલ તરફથી હું એટલી જ સલાહ આપું છું કે તમે પોતપોતાના સ્વાસ્થ્યનું થોડું ધ્યાન રાખો અને પાણીનો હોય એટલો નિકાલ કરો.